The home point has been updated. Please check it on the map.
હું વિનોદભાઈ બી પરમાર, મામલતદાર જંબુસર. આજરોજ જંબુસર શહેરમાં Ramnavmi નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલા હતા. આ કાર્યક્રમોમાં અમે અમારી જંબુસર તાલુકાની ચૂંટણી ટીમ સાથે ઉપસ્થિત રહેલા હતા અને ભાવિ ભક્તોને, નગરજનોને આગામી લોકસભાની ચૂંટણીમાં ખૂબ મોટા પ્રમાણમાં મતદાન કરે એવી અમે અપીલ કરી અને વધુમાં વધુ મતદાન કરે તે માટે લોકોને શપથ લેવડાવ્યા હતા.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા દર વર્ષે રામોત્સવની ઉજવણી જંબુસર શહેરમાં થાય છે. તે અંતર્ગત આજે છેલ્લો દિવસ એટલે કે રામ ભગવાનનો જન્મદિવસ. આજ રોજ Ramnavmi નિમિત્તે પિશાચેશ્વર મહાદેવથી બાઇક રેલી સ્વરૂપે મોટી યાત્રા કાઢવામાં આવેલી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત દરમિયાન આ લીલોતરી બજાર ખાતે આ બાઇક રેલીનું સમર્પણ થઈ ગયું અત્યારે, અને મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ હવે બપોરે બે વાગે રામ ભગવાનનો જન્મદિવસ હોય જંબુસરમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.